નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સતીશ ઠુમર ICL કંપનીમાંથી. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના થોરીયાળી ગામે પ્રગતિશીલ ખેડૂત એવા હર્ષદભાઈ બચુભાઈ શિંગાળાના ખેતર ઉપર, જ્યાં પોલીસલ્ફેટ પાવડર ફોર્મ જે ખેડૂતો છેલ્લા 2-3 વર્ષથી ઉપયોગ કરી રહ્યા છે. પોલીસલ્ફેટ પાવડર ફોર્મની અંદર પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા 4 તત્વો આવે છે, જેનો ઉપયોગ કરી અને ગયા વર્ષે ખેડૂતોએ સારું એવું ઉત્પાદન મેળવેલ હતું. અને એની સામે કંપનીએ સમય અને માંગને ધ્યાનમાં રાખીને પોલીસલ્ફેટ પ્રીમિયમ દાણાદાર ફોર્મમાં લોન્ચ કરેલ છે. તો આપણે હર્ષદભાઈ પાસે જ જાણીશું કે દાણાદાર અને પાવડર ફોર્મની વચ્ચે એમને શું અંતર જોવા મળશે અને શું સમસ્યા પાવડર ફોર્મમાં થતી હતી. હર્ષદભાઈ,
જો આ પોલીસલ્ફર પાવડર ફોર્મમાં રહ્યું ને એ વાવવામાં તકલીફ પડતી કે આમ ઓટોમેટિક ઓયણીમાં વવાતું નહીં, સમજ્યા? એ ઓટોમેટિક ઓયણીમાં એમ ન વવાતું કે વરમમાં એ ચોંટી જતું, બરાબર? અને આમ હાથેથી આમ ઉડાડવાનું થાય તો છોડ ઉપર ઉડતું હતું, બરાબર? અને આ દાણાદાર રહ્યું એ ઓટોમેટિક ઓયણીમાં કાયદેસર રીતે વવાય, બીજા ગમે ઉપર ભેગું ભેરવવું હોય તો ભેરવી શકાય છે, બરાબર? અને એનું કામ બહુ સારું છે. અને ખેડૂતની માંગ હતી કે દાણાદારમાં પોલીસલ્ફર કંપની લઈ આવે.
તો હર્ષદભાઈની જે વાત છે એ મુજબ કંપનીએ દાણાદાર ફોર્મ આ રજૂ કર્યું છે, એ કોઈ પણ ખાતર હારે મિક્સ કરી અને આપવાની સરળતા રહેશે અને બધી રીતે અનુકૂળ છે અને તમે એવો જ વિશ્વાસ ધરાવો કે એના જેટલું જ સરસ રિઝલ્ટ મળશે.
હા હા.
તો ધન્યવાદ ખેડૂત.